મહેસાણાની સિવિલ હોસ્પિટલ જ્યાં બાઉન્સર મૂકવા પડ્યા, કારણ હતું કેટલીક ખાનગી હોસ્પિટલોની દાદાગીરી. મહેસાણા સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને કેટલીક ખાનગી હોસ્પિટલવાળા ખેંચી જતા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેને લઈ મહેસાણા સિવિલ હોસ્પિટલમાં બે બાઉન્સર મૂકવામાં આવ્યા. થોડા દિવસ પહેલા મહેસાણા સિવિલ હોસ્પિટલમાં એક એજન્ટ પણ પકડાયો હતો, જેની પાસે માફીપત્ર લખાવવામાં આવ્યો હતો. એજન્ટો દર્દીઓને ચોક્કસ ખાનગી હોસ્પિટલમાં ખેંચી જતા હોવાની ફરિયાદ થઈ હતી.
પ્રાઇવેટ હોસ્પિટલના એજન્ટો દ્વારા મહેસાણા સિવિલ હોસ્પિટલની અંદરથી દર્દીઓને લઈ જતા હોવાની ફરિયાદ ઉઠી હતી ને કેટલાક દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલવાળા સિવિલમાંથી લઈ ગયા હતા. જોકે ત્યારબાદ મહેસાણા સિવિલના અધિકારીઓ દોડતા થયા છે ને બાઉન્સરો ગોઠવવામાં આવ્યા છે. જે રીતે સિવિલની બહાર બાઉન્સરો હાલ મૂકવામાં આવે છે કે કોઈ પણ દર્દીને અહીંયાથી પ્રાઇવેટ જે એજન્ટો છે હોસ્પિટલ તે લઈ ના જાય, તેને લઈને આ રીતે હાલ સુરક્ષામાં વધારો કરશે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, સ્થાનિક સિક્યુરિટીની સાથે સાથે બાઉન્સરો પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. જે પણ દર્દી અહીંયા આવે છે તેને સિવિલની અંદર જ સારવાર મળે તે માટેની વ્યવસ્થા કરે છે. મહેસાણા જિલ્લામાંથી વિવિધ ગામડાની અંદરથી ગરીબ દર્દીઓ આવે છે, ત્યારે તે દર્દીઓને કેટલાક પ્રાઇવેટ હોસ્પિટલના એજન્ટો અહીંયાથી લઈ જતા હોવાની ફરિયાદ પણ ઉઠી હતી અને એક એજન્ટને સ્થાનિકોએ પકડીને સિવિલના અધિકારીઓ સામે લાવ્યા પણ હતા. આ સમગ્ર મામલે ખુલાસો થતાં ક્યાંક ને ક્યાંક તંત્ર હવે દોડતું થયું છે અને સિવિલની જે સુરક્ષા છે તેમાં વધારો કરે છે. જે પણ દર્દી આવે તેને સિવિલની અંદર જ સારવાર મળે અને સિવિલના ડૉક્ટરો સારવાર કરે. પ્રાઇવેટ જે એજન્ટો છે તે સુધી દર્દી ના પહોંચે તે માટે ખાસ કાળજી લેવામાં આવી રહી છે.
બાઉન્સર મૂકવાનો વિચાર તો ઘણા ટાઈમથી હતો કે જે પ્રકારની આજકાલના બનાવો બને છે, ટ્રોમાની અંદર દર્દી અને પેશન્ટ અને સ્ટાફની સાથે જે પ્રમાણે વર્તન થતું હોય છે, તો દર્દીઓની સુરક્ષા તથા સ્ટાફની સુરક્ષાને ધ્યાને રાખીને અમે હોસ્પિટલની સિક્યોરિટીની અંદર બાઉન્સરોનો ઉમેરો કરેલો છે. હાલના તબક્કામાં બે બાઉન્સરો એડ કર્યા છે અને પછી જોઈએ સંચાલન કેવી રીતે ચાલે છે. જો જરૂર લાગશે તો પછી આપણે એમાં વધારે આગળ ઉમેરો કરીશું. મેઇન અમારું ટોપ મોસ્ટ પ્રાયોરિટી પર એવું હતું કે દર્દીઓની તથા સ્ટાફની સુરક્ષાને લઈને અમે બાઉન્સરો એડ કર્યા છે. ઘણીવાર તમે જાણતા છો કે તાત્કાલિક વિભાગની અંદર સ્ટાફની સાથે બી ઘણીવાર ગેરવર્તણૂક થતી હોય છે. દર્દીઓના સગાઓ આવીને એકદમ સ્ટાફને ધમકાવે કે એમની પાસે કંઈ બી મારામારી કે બનાવ બનતા હોય છે, તો ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને અને સ્ટાફ એની સેફ્ટીમાં એકદમ સરસ રીતે એમની સારવાર આપી શકે દર્દીઓને, તે હેતુથી બાઉન્સર અમે મૂકવાનું ચાલુ કર્યા છે.